થરાદની અંદર દબાણ. ના. ટોલે લેવા માટે આવી ગઈ. આવેલો થરાદની અંદર દબાણ. આ રોક એન્ડ રોયલ ઉપર જવા માટે સીડી તોડી નાખી. તો પેલા ઉતરવાવાળા ભાઈઓ દેખે છે ક્યાંથી ઉતરીએ. આ બાજુની સીડી તોડી નાખી. આ જો બાકા જીકી. આ બધે આખી બજારની અંદર.
કેવો મજબૂત બનાવરાયો હતો. શું કરે?
આ થરાદની શાક માર્કેટની અંદર દબાણ આવ્યું હતું. તો આ જો બધી શાક માર્કેટની અંદર બધું રમણ ભમણ કરી નાખ્યું છે. બસ આખી શાક માર્કેટ જ આખી આખી બંધ છે. અંદર દબાણના કારણે શાકભાજી જ મળતી નથી. દબાણ આવે છે તેથી આ પતરા પોતપોતાના જાતે ખોલીને લઈ જાય છે ઘરે. થરાદની અંદર દબાણ દૂર કર્યું તો જુઓ હવે શાક માર્કેટવાળા ઠેઠ પેલે ગટર તેના ઉપર બેસતા હવે પાછળ દબાણના કારણે જો પાછળ જતા રહ્યા છે. તો કેટલો રસ્તો મોટો ખુલ્લો લાગે છે.